કે માત્રને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતે પણ જવાબદાર છે અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતે પણ જવાબદાર છે તો એની સજા મને પણ મળવી જોઈએ એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું જે અત્યારે મને રહ્યા છે એના માટે માત્ર માત્ર ને હું એની જવાબદારી લઉં છું કોઈના પર કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં એના માટે હું જવાબદાર છું થોડાક સમય પહેલા વર્ષો પહેલા તમને કહો બે થી ત્રણ વર્ષ પહેલા કોળી કોળી સમાજ કોળી કેમ કોળી સમાજ કોઈ કેવું નથી એની મને ઓગણ ચાલીસ ઓગણ સભ્યો છે શું છે ગાંધીનગરમાં સચિવાલય માં પર આવે છે એની મને કોળી સમાજ મંત્રી

આજે આ કાર્યક્રમ કાર્યક્રમની જે માહિતી મળી કે સિહોર ખાતે આવા કાર્યક્રમ થાય છે એટલે પાલિકા નથી હું સીધો મારું કામ પતાવી અને ખાધા વગર નો નીકળ્યો છો કે મારે ધોકા છે મેં હજી ખાધું નથી એટલે હું ધોકા ખાવા માટે આવ્યો છું અને મને જાણવા મળ્યું છે કે હરસંઘાબ નો જન્મદિવસ છે તો આજે જન્મદિવસ નિમિત્તે

તો હર્ષંઘવી સાહેબ એવું કહેતા હોય કે અમે સરકસ કાઢીએ બરાબર તો જે સરકસ કાઢ્યું હતું એ સર્કસ જોવા માટે ગયા હતા મહિલાઓને પણ માર મારવામાં આવ્યો છે એ પણ મારી પાસે એવિડન્સ છે બરાબર છે તો ત્યાં મહિલાઓને પણ મારવામાં આવ્યા છે તો સરકસ બરકસના તમે જે ઘટિંગ છે હર્ષંઘવી સાહેબ એ બંધ કરો અને બંગડીયું પહેરી લો જે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો ગુનો ફરિયાદ કરી હતી અને એને એને લઈને તો તમને ગૌરવ થવું જોઈએ કે એટલી બધી જનતાઓ સરકસ જોવા માટે આવી પણ નહીં એને તમે ટીયર ગેસના ફાયરિંગ કર્યા એને તમે